Hello, good morning, welcome છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે 6:30 ને હું બેઠી છું અત્યારે. મૈત્રીને પણ રેડી કરી દીધી છે. તો હજુ કાકાને આવવાનો ટાઈમ છે, તો અમે હજુ બેઠા છીએ અને મૈત્રી એના પપ્પાને મોબાઈલ લઈને જોવે છે. તો મૈત્રી જો અત્યારે એને તૈયાર કરી મૂકી દીધી છે, એ રેડી થઈ ગઈ છે. બસ હવે હું એને થોડી વાર રહીને મૂકવા જઈશ નીચે. અને જીનુબેન તો જુઓ કેવા ઊંઘ્યા છે. જીનુબેન ઊંઘ્યા છે અને હું મૈત્રી પછી હમણાં ધીમે રહીને નીચે જઈએ, નીચે એને મૂકી અને પછી આવતી રહું. તો અત્યારે હું મૈત્રીને મૂકવા ઉતરી છું. મૈત્રીને હવે જઈને મૂકી આવીશ. પેલી તો ઊંઘાડીને આવ્યા છે અમે લોકો. મૈત્રી આવવાનો ટાઈમ થઈ ગયો છે, 7:20 થવાય છે. આવીને ઊંઘી જજે. હા, ગુડ બેટા. તો મૈત્રીને મૂકીને આવી ગઈ છું અને ઉપર જઈશ. હવે જોવું જીની બુની ઊંઘ્યા છે કે જાગ્યા છે. બહુ વાર થઈ ગઈ, લગભગ 15 મિનિટ જેવી વાર લાગી. હવે જોવું. અત્યારે 10 વાગી ગયા છે અને અમે મૈત્રીને લેવા ઉતર્યા છીએ નીચે, કારણ કે આમ તો સીડી ચડીને આવતી રહે છે, પણ ચોથા માળે ચડીને આવું ને એટલે થાકી જાય છે, એટલે લેવા ઉતર્યા છે. હમણાં આવતી જશે હવે. હે જીને?
આજે મારે બનાવી છે મસાલા પૂરી, તો બસ એની માટે હું તૈયારી કરીશ. સાંજે 7 તો વાગી ગયા છે અને ઉઠીને ચા નાસ્તો મેં કરી લીધો હતો. બસ હવે મસાલા પૂરી બનાવીશ. આખો દિવસ તો આજે બ્લોગ ઉતારી નહીં શકી, કારણ કે મારે બીજી ચેનલના વીડિયો બનાવવાના હતા, એટલે તો ઉપરા ઉપરી 3-4 વીડિયો મેં બનાવ્યા હતા, તો બ્લોગ ઉતારવાનો ટાઈમ જ ના મળ્યો. હવે સાંજે ડાયરેક્ટ અત્યારે બ્લોગ ઉતારું છું. તો હવે ફટાફટ મસાલા પૂરીનો લોટ બાંધી દઈશ અને એમાંથી પૂરી પણ બનાવીશ અને થોડી મસાલા રોટલી પણ કરી દઈશ એ જ લોટમાંથી. તો પૂરી તો કેવું આપણે કાલે ચામાં પણ ખાવા થાય, અને મસાલા રોટલી છે અત્યારે કંઈક બટાકાની સૂકી ભાજી કે એવું બનાવી દઈશ, તો એમાં પણ ચાલે. તો ફટાફટ હવે લોટ બાંધી દઉં, પછી 8 વાગી જશે. 8 વાગે મારે લાઈવ આવવાનો ટાઈમ છે, એટલા માટે હવે ફટાફટ હું લોટ બાંધી અને કામ પતાવી દઉં જલ્દી જલ્દી. અને જો મૈત્રી અને જીનું બંને અહીંયા રમે છે.
હમણાં ભેગા થઈને રમશે અને પછી થોડી વાર થશે ને એટલે થોડી વાર ઝઘડો ચાલુ થઈ જાય. જો મારે મસાલા પૂરી બનાવી છે તો એના માટે મેં ઘઉંનો લોટ, બધો મસાલો કરી દીધો છે, કસૂરી મેથી, તેલ, મીઠું બધું જ નાખી દીધું છે. હવે એનો ફટાફટ હું લોટ બાંધી દઈશ. લોટ બાંધી અને થોડી પૂરીઓ કરી દઈશ ને થોડી રોટલી કરી દઈશ આમાંથી. જો અહીંયા હું બે બાજુ કામ કરું છું, એક બાજુ મસાલા રોટલી પણ શેકું છું અને એક બાજુ મસાલા પૂરી તળું છું. અને મસાલા પૂરી આ બાજુ વણેલી છે અને મસાલા રોટલી આ બાજુ વણેલી છે. તો ફટાફટ હવે કામ કરી દઈશ, કારણ કે ગરમી બહુ લાગે છે અને 8 પણ વાગવા આવ્યા છે. મારા લાઈવનો ટાઈમ થઈ ગયો છે, આજે થોડું લેટ થઈ જશે મારે, એટલે હવે જોઈએ. તો આજનો vlog અહીંયા એન્ડ કરીશું. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી. આજનો vlog તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને કાલે મળીશું તમને ફરીથી નવા ફ્રેશ vlogમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
જીનું ગુડ નાઇટ, જય માતાજી. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી.